અસલાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસના આશરે રાતના સાડા નવ વાગે કોનપ્લસ કોન્ક્રીટ પ્લાન્ટ છે જે કમોડ પીરાના રસ્તા ઉપર આવે છે ત્યાં એક હત્યાનો બનાવ બનેલો છે બનાવની વિગત આ રીતે છે કે જે મરણ જનાર છે કુમાર તિવારી ઉંમર ફોર્ટી ટુ વર્ષ એ રાયબરેલીના છે અને જે આરોપી છે સામેવાળા યોગેશ કુમાર દ્વિવેદી ઉમર ત્રીસ વર્ષ એ બંને કોનફ્લેસ પ્લાન્ટમાં ડ્રાઈવરની નોકરી કરે છે અને બંને વચ્ચે સામાન્ય જે રોજ દરરોજનો ખર્ચો હોય એ પ્રશ્નના જે નાણાંની લેતી દેતીનો એક પ્રશ્ન ઊભો થયો હતો તો એ પ્રશ્નના આધારે બોલાચાલી થઈ અને એ બોલાચાલીના આધારે જે આરોપી છે એમને સ્ટીલનો ટિફિન લઈને મરણ જનારના માથાના ઉપર ઘા કરીને એમની મૃત્યુ નિપજાવી છે સાથોસાથ ત્યારે લોકલ પોલીસને જેથી જાણ થઈ તો આરોપીને અટક કરવામાં આવે છે અને અસલાલી પોલીસ સ્ટેશનમાં એકસો ત્રણ એક મુજબ ગુનો દાખલ બી કરવામાં આવ્યો છે આરોપીનો કોઈ ક્રિમિનલ બેકગ્રાઉન્ડ હાલ સુધી સામે આવ્યો નથી અને આ લોકો અગાઉ મૂળ યુપીના છે અને અહીંયા બે થી ત્રણ વર્ષ પહેલા આવેલા છે એ હજી તપાસ ઉપર ચાલુ છે જે રોજ મરોજ એ લોકોને જે લંચ ને ડિનર બધું જોડે કરે છે તો એ જે રોજમરોજના મરોજ ના ખર્ચાનો પ્રશ્ન હતો એ પ્રશ્ન લેતી દેતી નો પ્રશ્ન